અમરેલીમાં બબલા નમકીન કે દલિત યુવકની હત્યા નો દલિત યુવકનું ભાવનગર ખાતે મોત રાઠોડ નામના યુવકનું મોત નીપજતા મામલો ગરમાયો નિલેશ રાઠોડની હત્યા બાદ મૃતકના પરિવારજનો દ્વારા શબ્દ સ્વીકારવાનો ઇન્કાર અમરેલી પોલીસે અગિયાર જેટલા શખ્સો પર નોંધાયો છે ગુન્હો પોલીસે આરોપીઓની કરી લીધી છે અટકાયત મૃતકના પરિજનો દ્વારા શબ્દ નહી સ્વીકારતા મામલો ગુંચવાયો

લાલજી લાલજીભી ઉર્ફે અમિતભાઈ ચૌહાણ કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે લડેલા રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભી ભરવાડની દુકાનમાં બબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા તેને નહીં ફાવે આ બાબતે ચોથા ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રજક થઈ નિલેશ ભાઈ ને જ્ઞાતિ પ્રત્યે અડધુત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથા બી દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા ભાવેશ મુધવા જતીન મુધવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર લાકડીઓ પુહાડી વડે હુમલો કરી દેતા સુરેશભી વાળાને પાંચ ટકા આવ્યા સાથે જ રહેલા નિરેશભી રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂળ વાગતા તેમને ભાવનગર સીટ કરવામાં આવ્યા અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે એકસો એટલે કે કુંતી મારી નાખવાની કોશિશની કલમ એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા દિવસે મુખ્ય ચાર આરોપીને અટક કરવામાં આવ્યા તપાસ દરમિયાન અન્ય પાંચ આરોપી બીજા એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે તમામ આરોપીના રિમાન્ડ લીધા છે જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવે છે બાવીસ તારીખના રોજ નિલેશભાઈ રાઠોડનું દુખદ અવસાન થતા ત્રેવીસ તારીખના રોજ ઇન્કવેસ્ટ ભરી ખૂન બે કલમ મુજબ ઉમેરો કર્યો છે હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાર નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોર્ટરૂમમાં મુકવામાં આવી છે તેમના વાલી દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી